અંકલેશ્વર પાલિકામાં'ઓડિયો કાંડ'નો ગરમાવો, ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે કોંગ્રેસે પાલિકા કચેરીમાં નોટો ઉડાવી પ્રમુખના રાજીનામાની માંગ કરી. અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની કથિત ઓડિયો ક્લિપ વાયરલ થતા સ્થાનિક રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે અને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સાથે શાસક પક્ષ બેક ફૂટ પર આવી ગયો છે. વાયરલ થયેલા કથિત ઓડિયોમાં સફાઈના કોન્ટ્રાક્ટર પાસેથી પચાસ હજાર રૂપિયાની સ્પષ્ટ માંગણી કરવામાં આવી હોવાનું જણાઈ આવતા વિપક્ષ કોંગ્રેસે આક્રમક વલણ અપનાવ્યું છે. આ ઘટનાના વિરોધમાં આજે અંકલેશ્વર યુવક કોંગ્રેસ અને વિપક્ષ નેતાઓની આગેવાનીમાં પાલિકા કચેરી ખાતે હંગામેદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસના નેતા સંદીપ માંગરોલા, શેરખાન પઠાણ, વિપક્ષના નેતા જાગીર પઠાણ, રફીક ચકડિયાવાલા અને શરીફ કાનુગસ સહિતના કાર્યકરોએ પાલિકા કચેરીમાં પ્રતિકાત્મક રીતે હવામાં નોટો ઉડાવી સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે જનતાના કામો કરવાને બદલે ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ માત્ર ટકાવારી અને કમિશનની વસૂલાતમાં જ રચ્યા પચ્યા રહે છે, જેનું ઉત્તમ ઉદાહરણ આ ઓડિયો ક્લિપ છે. આ ગંભીર ભ્રષ્ટાચારના પુરાવા સામે આવ્યાને બોતેર કલાકથી વધુ સમય વીતવા છતાં ઓફિસર કે વહીવટી તંત્ર દ્વારા હજુ સુધી કોઈ પણ નક્કર કાયદેસરની કાર્યવાહી કરવામાં ન આવતા તંત્રની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. વિરોધ કરી રહેલા આગેવાનોએ ભાજપના ઉચ્ચ નેતૃત્વ પર પણ આકરા પ્રહાર કરતા સવાલ ઉઠાવ્યો હતો કે પાલિકાથી લઈને દિલ્હી સુધી ભ્રષ્ટાચાર વ્યાપેલો હોવાના આક્ષેપો વચ્ચે સાંસદ મનસુખ વસાવા અને મંત્રી ઈશ્વરસિંહ પટેલ જેવા કદાવર નેતાઓ કેમ મૌન સેવી રહ્યા છે? પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગ અને પાયાની સુવિધાઓમાં વેઠ ઉતારવામાં આવતી હોવા છતાં જવાબદારો સામે પગલાં ભરવામાં કેમ વિલંબ થઈ રહ્યો છે, તેવી પૃચ્છા સાથે કોંગ્રેસે પાલિકા પ્રમુખના તાત્કાલિક રાજીનામાની માંગણી દોહરાવી છે. મામલો વધુ બીચકતા મુખ્ય અધિકારી કેશવ કોલડિયાએ વિરોધ કરી રહેલા નેતાઓને ખાતરી આપી હતી કે વાયરલ ઓડિયો ક્લિપની ફોરેન્સિક કે ટેકનિકલ ચકાસણી કર્યા બાદ જો તેમાં તથ્ય જણાશે તો નગરપાલિકા અધિનિયમની વિવિધ કલમો હેઠળ આગામી બે દિવસમાં કડક પગલાં ભરવામાં આવશે. જો કે વિપક્ષે સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો નિર્ધારિત સમયમાં પ્રમુખ વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો આગામી સમયમાં જનતાને સાથે રાખી વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેના કારણે અંકલેશ્વરનું રાજકીય વાતાવરણ અત્યંત તંગ બની ગયું છે.
જો અગર કોઈ પતિ એની અંદર દખલગીરી કરે તો એના પર સાડત્રીસ સિત્તેર મુજબનો ગુનો દાખલ કરવાનો આવો પરિપત્ર હાલની અંદરમાં પ્રસિદ્ધ થયો છે. એટલે બે હજાર ચોવીસમાં આ મેં મારા પાસે સંગ્રહીને મૂક્યો છે. મેં એમને ઘરી ફરી ટોકે ટોક્યા છે, કારણ કે કોન્ટ્રાક્ટરોને બોલાવવા, તેમના સાથે નેગોશિએશન કરવું, કામદારોના પાસે ખીજવાઈ ખીજવાઈને વાતો કરવી અને એના પોર્ટફોલિયોની અંદરમાં એના પાસેથી રૂપિયા લેવા. એ કોન્ટ્રાક્ટર પાસેથી એના પતિદેવ જો એનું કામકાજ લઈને પૈસાનો વહીવટ કરતો હોય અને તે બે આંગળીયામાં પૈસા લાગતા હતા અને એ આંગળીયામાં પૈસા બીજા રાજ્યમાં અથવા તો બીજી જગ્યાએ પૈસા જતા હતા, એ મને માહિતી ખબર હતી, પણ પુરાવો મળતા ન હોવાના કારણે આ બધી ગુપ્ત ને ગુપ્ત રહ્યા. હવે પૈસા કમાવાનો ધંધો બી કેવું સહેલાઈથી હતો કે જે કોન્ટ્રાક્ટ પડ્યો કે ભાઈ આ રોડ બનાવવાનો છે, તો તેની અંદરમાંથી જે બેઝ લેવલ હોય તેને જ દૂર કરી દેવામાં આવે અને એના પર ડામર ચોપડીને એના પૈસા લેવામાં આવે. જે ડામર રોડના ખરાબ થવાના જે પ્રશ્નો પેદા થયા છે એ આ જ પૈકીનો ભ્રષ્ટાચારનો એક ભાગ છે. અને જે આપણે અંકલેશ્વર રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સુધીનું જે આઇકોનિક રોડ બનાવવામાં આવ્યું તેની અંદરમાં પંચોતેર લાખ રૂપિયાની ખાનગી થઈ છે. આવ જે આપ અમારું ડમ્પિંગ સાઇટ છે તેના પર ત્રણ ફેરી આગ લગાડીને તેના પૈસા ઉચાપત કરવામાં આવેલા છે. એવા ઘણા પ્રશ્નો છે. અને જ્યારથી પ્રમુખ શ્રી જે બહેના અઢી વર્ષ શાસન દરમિયાનની અંદરમાં તેમણે જ પોતે સત્તા લઈ લીધી કે આ બોર્ડની અંદરમાં કોઈ કામ લાવવાના નહીં અને જે કંઈ કામો આવે તે પોતાની રૂહે, સત્તાના રૂહે આમણે કામો કરવાના છે. હવે બહુમતી અમારી નથી એટલે અમે મૂંઝવણમાં રહીએ છીએ. પણ હવે પછી એના જે આ બોર્ડની અંદરમાં એમના અઢી વર્ષના લેખાજોખા કેટલા રૂપિયાની સહીઓ અને કરોડ રૂપિયાનું બજેટ આવ્યું અને એમની સત્તાથી કેટલા કામો થયા છે એ આ લગભગ બાવીસ બે હજાર બાવીસની અંદર બે હજાર છવ્વીસની અંદર બાવીસ તારીખે બોર્ડ જનરલ બનવાની છે, તેની અંદરમાં ઘણો બધો ખુલાસો થઈ જશે. મારું માનવું છે કે અઢી વર્ષના શાસન દરમિયાનની અંદરમાં સાડા ત્રણ કરોડ રૂપિયાની લેતી દેતી થઈ હોય એવું છે. આ તપાસનો વિષય છે અને તપાસની અંદરમાં જે નીકળશે તે ખરું. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
સાડા સાત લાખ રૂપિયાનો સફાઈ કર્મચારી જે અહીંયા કામદાર કોન્ટ્રાક્ટર પર કામ કરાવે છે સફાઈનું, એની અંદર બિલ પાસ કરવા માટે આ પ્રમુખે બે લાખ રૂપિયા જેટલી રકમની માંગણી કરેલી અને પચાસ હજાર રૂપિયામાં તોડ કરેલો છે. ત્યારે આજે તમે જોઈ શકો છો કે ચીફ ઓફિસર પણ સ્વીકારવા તૈયાર નથી. યુવક કોંગ્રેસ દ્વારા, કોંગ્રેસ સમિતિના આગેવાનો આગેવાનો દ્વારા આજે અહીંયા બેઠા છે. જ્યાં સુધી નગરપાલિકા આ પ્રમુખ ઉપર કાર્યવાહી નહીં કરે, એને સસ્પેન્ડ નહીં કરે યા રાજીનામું નહીં લે, ત્યાં સુધી અહીંથી અમે લોકો જવાના નથી. ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર એટલે આ ભાજપ. અંકલેશ્વરનો આજે વિકાસ તમે જોઈ શકો છો કે કોઈ પણ પ્રકારનો વિકાસ થતો નથી. આખું અંકલેશ્વર શહેર બેહાલ છે. ત્યારે આ લોકો ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહેલા છે. સફાઈ કર્મચારી પાસે જો આટલી રકમ લેવામાં આવતી હશે તો બીજા બધા જે કામો છે, રોડ, રસ્તા, ગટરો, સ્ટ્રીટ લાઇટોની અંદર કેટલા રૂપિયાનો આ લોકો સેટિંગ કરતા હશે? ત્યારે અમને લાગી રહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ આજે ભાજપનો પદ અધિકારી કે કોઈ ધારાસભ્ય, સંસદ સભ્ય બોલવા તૈયાર નથી. ત્યારે અમને લાગે છે કે આ જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ પૈસા નગરપાલિકાથી લઈને ઠેઠ સીએમઓ સુધી જતો હશે એવું અમે લોકો અહીંયા આજે જાહેરમાં અમે આક્ષેપ કરીએ છીએ. જો તાત્કાલિક ધોરણે આ પ્રમુખને પદ પરથી દૂર કરવામાં નહીં આવે તો નગરપાલિકા એક પણ દિવસ ચાલવા દેવામાં નહીં આવે.
ચીફ ઓફિસર દ્વારા જે નગરપાલિકા એક્ટ મુજબ એમને હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની જે કાર્યવાહી થવી જોઈએ એ હજી સુધી કરી નથી. કોઈ પણ પ્રકારની કાર્યવાહી માટે એવો કોઈ ફરિયાદી તરીકે ફરિયાદ કરે એની રાહ જોઈને બેઠા છે.
આ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર નગરપાલિકાથી દિલ્હી સુધી જે ભ્રષ્ટાચાર વ્યાપેલો છે એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. અને આ એ નગરપાલિકાના પ્રમુખ છે કે જેઓ આ જવાબદારી પોતાના પતિ પાસે નિભાવડાવવાનું કામ કરે છે અને આમ છતાં ચીફ ઓફિસર અને આ ભાજપની સરકાર મૂક પ્રેક્ષક બનીને બેઠી છે. આ વિસ્તારના ધારાસભ્ય એ આજની સરકારમાં મિનિસ્ટર છે અને આમ છતાં આજે એમના જ વિસ્તારની અંદર જે પ્રમાણે ભ્રષ્ટાચાર ફૂલેલો ફાલેલો છે, આ નગરપાલિકાની અંદર અંકલેશ્વર નગરના સુખાકારી માટેના રોજબરોજના જે કંઈક નાના મોટા પ્રશ્નો છે અને જે વ્યવસ્થા ગોઠવવાની છે એના કામો થવા જોઈએ, એની લેશ માત્ર ચિંતા નગરપાલિકાના પ્રમુખને કે ચૂંટાયેલા ભાજપના કોર્પોરેટરોને નથી, પરંતુ પોતાના વોર્ડમાં કયા કામો મંજૂર થયેલા છે અને એમાં કોન્ટ્રાક્ટર કોણ છે અને એ કોન્ટ્રાક્ટર પાસેથી કેટલા પર્સન્ટેજ અમને મળે, આ જ પ્રવૃત્તિ આ નગરપાલિકાના ભાજપના ચૂંટાયેલા સભ્યો કરી રહેલા છે, હોદ્દેદારો કરી રહેલા છે. અને એટલા જ માટે આજે નગરપાલિકાના સીઈઓ છે એને હમણાં સ્પષ્ટ રીતે અમે જણાવેલું છે, નિર્દેશ કરેલો છે કે તમે અત્યારે ને અત્યારે નગરપાલિકા એક્ટ મુજબ એમને હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની દરખાસ્ત તાત્કાલિક તૈયાર કરો. એમણે કીધું છે કે હું કાયદેસરની કાર્યવાહી અત્યારે કરું છું અને ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠવાના નથી. હું આ વિસ્તારના સંસદ સભ્યને પૂછવા માંગુ છું કે બૂમો પાડી પાડીને તમે ભારતીય જનતા પાર્ટીની સરકાર ભ્રષ્ટાચાર મુક્ત છે, ભ્રષ્ટાચારને કોઈ પણ સ્થાન નથી અને અનેક વખત તમે વિપક્ષો ઉપર પ્રહાર કરો છો, આ વખતે તમારી જીભ કેમ સેવાઈ ગઈ છે મનસુખભાઈ? તમારા જ અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ પોતે ઓડિયોની અંદર પચાસ હજાર રૂપિયાની માંગણી કરે છે અને તમે કેમ ચૂપ બેઠા છો? આ વિસ્તારના મિનિસ્ટર કેમ ચૂપ બેઠા છે? ત્યારે આવી ડબલ મોડાની જે વાતો કરનારા સંસદ સભ્ય અને ધારાસભ્ય ને મારી સ્પષ્ટ ચેતવણી છે કે તમે આજે ને આજે આ બાબતે સાચા હોવ તો તમારે ખુલાસો કરવો જોઈએ તાત્કાલિક, નહીં તો નૈતિકતાના ધોરણે આ નગરપાલિકાના પ્રમુખે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ અથવા તમારે રાજીનામું લઈ લેવું જોઈએ. તો આ ભારતીય જનતા પાર્ટીની જે ચાલ ચલગત જે છે એ લોકોને એનો ખ્યાલ આવે. આવનારા દિવસોની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ આવી રહેલી છે, એનો જવાબ પ્રજા આપશે, પરંતુ તમારી જે નૈતિક જવાબદારી સંસદ સભ્ય તરીકેની છે, ધારાસભ્ય તરીકેની છે અને નગરપાલિકાના પ્રમુખ તરીકેની છે, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો ભારતીય જનતા પાર્ટીના એ પણ કેમ ચૂપ બેઠા છે? શું તમે પણ આ ભ્રષ્ટાચારની અંદર સામેલ છો? જેટલા પણ ભાજપના સભ્યો આજે મૌન ધારણ કરીને બેઠા છે એનો મતલબ કે એ પણ આ કટકીની અંદર તમામનો સમાવેશ થયેલો છે, એ તમામને પણ આના પૈસા પહોંચી રહેલા છે.
અંકલેશ્વર નગરપાલિકા વિશે સોશિયલ મીડિયામાં એક ઓડિયો વાયરલ થયેલો છે. એ ઓડિયાની ચકાસણી કરાવી યોગ્ય જણાય એ મુજબ ગુજરાત નગરપાલિકા અધિનિયમ મુજબ જે તે જે તેની જવાબદારીઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, વિપક્ષ આજે વિરોધ કરવા આવ્યું છે અને તમારી પાસે રજૂઆત કરી છે, શું માંગણી કરી છે?
એમણે નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી કરવાની માંગણી કરેલી છે.